એ મલક મેલી આયા, મલક મેલી, હે આયા મલક મેલી.
જય માતાજી મિત્રો, મારી ચેનલ પર તમારું સ્વાગત છે. આપણે એક રામાપીરનું નવું સ્ટેટસ એડિટિંગ કરીએ છીએ, તો વીડિયો તમે પૂરો જોજો તો તમને સ્ટેટસ એડિટિંગ કરતાં શીખી જશો, બરોબર? તો જય માતાજી, જય રામાધણી. તો વીડિયો ચાલુ આપણે કરીએ. તો પહેલો જ આપણે ઇફેક્ટ્સ કંઈક આવો રાખ્યો છે, આ રીતનો છે કંઈક. ફરી જોઈ લો, તમને ડેમો બતાવી દઉં. આ રીતનો કંઈક ઇફેક્ટ છે. આ રીતનો કંઈક ઇફેક્ટ છે. તો ચાલો હું ફટાફટ બધામાં ઇફેક્ટ્સ લગાવી દઉં. હું ઇફેક્ટ્સ કોપી કરી લાવ્યો છું, બરાબર? તો ફટાફટ લગાવી દઉં. ફટાફટ ઇફેક્ટ્સ લગાવી દઉં, બરાબર? તો આપણે બ્લેક એન્ડ વ્હાઇટનો આપણે ટેક્સ રાખી છે. બ્લેક એન્ડ વ્હાઇટ ટેક્સ છે, તે આપણે ફટાફટ લગાવી દો, બરાબર? તો અહીંથી આપણે ગ્રુપ કોપી કરી લેવાનું. ગ્રુપ કોપી કર્યા પછી આપણે રીતે પેસ્ટ કરી દઉં, બરાબર? આને પણ કોપી કરી દઉં, એટલે હું લખી દઉં ટેક્સ. આ રીતે હું પીએનજી આ રીતના કંઈક પીએનજી રાખી લેવાનું. આ રીતે માઇનસ કરી દેવાનું. માઇનસ કરીને આપણે આ બેની વચ્ચે સેટ કરી દેવાનું, બરાબર? હિસાબે આને કાપી નાખવાનું અને આપણે ઇફેક્ટ્સ મારી દઈએ. તો આ રીતે આપણો વીડિયો કમ્પ્લીટ થઈ ગયો.
આ રીતે તૈયાર કમ્પ્લીટ વીડિયો થઈ જાય એટલે હું ચેનલનો નામનો લોગો છે હું લેતો હોઉં, બરાબર. તો હું અહીંથી કોપી કરી લઉં. આ રીતે તમારે કોપી તમારા નામનો લોગો કરી દેવાનો, પછી હું આને પેસ્ટ કરી દઉં, બરાબર. તો જેટલો વીડિયો લાંબો છે એ રીતના તમે લોગો લાંબો કરી દેવાનો. આ રીતે હું છેલ્લે લાવી દઉં એને ફોટાની ઉપર. આ રીતે તમારે થઈ જાય પછી આપણે જે ફર્સ્ટમાં ઇફેક્ટ્સ આવે છે, જ્યાં આ રીતનું ગોળ ચકેડા જેવી ફરે, બરાબર, એ ઇફેક્ટ્સ હું કોપી કરી લઉં. અહીંથી કોપી કર્યા પછી આપણે અહીંયા પેસ્ટ કરી દેવાનું, બરાબર. તો આ રીતે કંઈક તમારે સેટ થઈ જશે. આ રીતે તમારે સેટ થઈ જાય, બરાબર. હું થોડાક ઇફેક્ટ્સ આપણે જે મેલ્યા છે હું આ રીતના ઇફેક્ટ્સ છે એ આપણે કોપી કરી લો. પછી હું જ્યાં એવું લાગે ત્યાં આ રીતે પેસ્ટ કરી દેવાનો આપણે આ જ્યાં મોટો લીટો દેખાય ને ત્યાં આગળ, બરાબર. તો હું ફટાફટ પેસ્ટ કરી દઉં. આ રીતે કરી દેવાનો, બરાબર. જ્યાં મોટો લીટો દેખાય ને ત્યાં બે જ પડતો હોય એ રીતે આ રીતે આપણો ઇફેક્ટ કમ્પ્લીટ લાગી જાય.
એ મલક મેલી આયા, મલક મેલી હે આયા મલક.
આ રીતના ઇફેક્ટ આપણે લાગી જાય. ત્યાર પછી આપણે બ્લેક ગ્રીન વીડિયો લેતા હું. આપણો વીડિયો આવો છે અને હું ફૂલ સાઇઝ કરી દઉં, બરાબર. અને ફૂલ સાઇઝ કર્યા પછી આમાં લાઇટિંગમાં લઈ જઈને અને કલરમાં કરી દેવાનો 100% વાળો. આ રીતના તમારે ઉપર ઇફેક્ટ લાગી જશે, બરાબર.
આ રીતે આને કાપી નાખવાનો. આપણો વીડિયો બનીને તૈયાર થઈ ગયો છે. આપણો વીડિયો બનીને તૈયાર થઈ ગયો છે. તો વીડિયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ન ગમતા ભૂલતા. અને આપણે ફોટો જોઈએ તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ. મટીરિયલની તમારે જરૂર હોય તો આપણે કોમેન્ટમાં જણાવી દેવાનું. તો જય રામાપીર, જય રામાધણી, બરાબર, જય માતાજી મિત્રો.